એટલે હું કહું છું, આ મેંડ અપરસને કારણે ઠાકોરજીને સજા ભોગવવી પડે છે. તમારી મર્યાદા એ બિચારા ભોગવે છે. જો આવી મર્યાદા ન રાખી હોય ને તો ઘરમાં વૈષ્ણવ બાળકો સેવા કરશે નહીં, પધરાવે અનાથાલયમાં, ગ્વાલ મંડળીમાં ઠાકોરજી નહીં પધરાવે. તમારી મર્યાદા, તમારે એટલી મર્યાદા તમારી જે છે એ ભોગવે છે તમારો ઠાકોરજી. ગ્વાલ મંડળીમાં દર્શન કરી આવો. પાછા કે વલ્લભની ઘર સુખ હોય એવું ક્યાંય ન હોય, પાછા ભાવલા એવા થાય. વલ્લભની ઘરે પ્રભુનું સુખ હોય એવું ક્યાંય બીજે થોડું હોય. વલ્લભની ઘરે જોઈ આવો તમારા ઠાકોરજી કેવી રીતે બિરાજે, જો કઈ રીતે બિરાજે છે, શું એ કેવી રીતે પધરાવવામાં આવ્યા છે. કોઈ સ્વરૂપ તરીકેનું કોઈ મહાત્મ્ય નથી કે આ સાક્ષાત ભગવાન છે, પણ એનું સાહિત્ય બધું લઈ લેવામાં આવ્યું છે. અને હમણાં આચાર્ય શું કહે છે શ્રી મહાપ્રભુજી? આપણો આચાર્ય શ્રી મહાપ્રભુ શું આજ્ઞા કરી રહ્યા છે કે ખાલી દ્વારકાધીશ પધરાવો. અને નાવ ભરેલું, દ્રવ્યથી ભરેલું, સાહિત્ય ભરેલું નાવ હતું આખું દામોદરદાસ સંભલવાળાનું. સોનાના ઘાઘરા એમ કહેવાય છે, જલઘડાના પાત્ર સોનાના, એવું સાહિત્ય શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી ખાલી દ્વારકાધીશને પધરાવો, ખાલી દ્વારકાધીશને પધરાવો, બાકી બધું જ જમનાજીને પધરાવી દો. આ આપણું કામનું નથી. આ મહાપ્રભુજી અને વલ્લભકુલ ઠાકુરજી નાખો ગ્વાલ મંડળીમાં, સાહિત્ય બધું લઈ લ્યો. એટલે એમાં એક લીલા તો એવી વિચિત્ર અમારે ત્યાં જુનાગઢમાં થાય છે કે ઠાકુરજી અહીં પધરાવી જવાના તમારે બધાએ, બાપુજી કોઈ પહોંચી જાય ઠાકોરજી પધરાવવા જ પડે ગુરુદેવની ઘરે. તો કે એક ભાઈ મારી પાસે આવ્યા હતા, મેં કીધું આપનો આ સેવક છે અને હવે ઠાકોરજી એના માથે પધરાવવાના છે. મેં કીધું ઠાકોરજી પધરાવવાના છે તો એ બસ આનંદથી સેવા કરો. તો કે નહીં, ઠાકોરજી તો અહીં પધરાવવા જ પડે ને. તો મેં કીધું એવું કાંઈ જરૂર નથી, ઠાકોરજીને અહીં પધરાવવાની કોઈ જરૂર નથી, ખાલી અમે આજ્ઞા આપીએ છીએ તમે પધરાવો. ઠાકોરજીને કાંઈ બદલાવાની, આના ઉપર પધરાવવાની આવી કોઈ વિધિ હોતી નથી. ફક્ત તમે સેવા કરો આનંદથી, અભિનંદન, ખૂબ આનંદની લાગણી સાથે કે તમે સેવા કરી રહ્યા છો, બહુ અભિનંદનને પાત્ર, આજ્ઞાની જરૂર જ નથી, આનંદથી સેવા કરો. તો મને કે એમ થોડું ચાલે કે જમીન ખાતે કરાવી હોય તો નથી વિધિ કરવી પડતી. મેં કીધું આ જમીન છે. એ કે જમીન ખાતે કરવી હોય તો એ વિધિ કરવી પડે, માથે આના માથે આના ચડાવવી હોય તો. મેં કીધું આ જમીન થોડી છે કઈ, આટલી જ વેલ્યુ છે આની, આ જમીન જેટલી વેલ્યુ છે આની. આ જમીન નથી, આ પૂર્ણ પુરુષોત્તમ સાક્ષાત કૃષ્ણ છે, જરાક એ ધ્યાન રાખો. એ ભાવભરી દેખોય નખિયન મંડલ મધ્ય વિરાજિત ગિરધર. કાંઈક ગિરધરની દ્રષ્ટિ રાખો કે આ સાક્ષાત શ્રીનાથજી ગોવર્ધન ધરણ કૃષ્ણ છે, એ કોઈ લૌકિક પદાર્થ નથી, એ સાક્ષાત પૂર્ણ બ્રહ્મ છે, પરમાત્મા છે, નંદ નંદન યશોદોત્સંગ લાલિત છે. આ એનું મહાત્મ્ય છે. યહી હમારો રાજ હે બ્રજમંડલ ચહું ઓર. એવો આ બ્રજમંડલનો રાજા, એ આ આપણા ભક્ત વૃંદનો રાજા છે. આ તો એ આપણો આ પ્રભુ છે. કંઈક ભાવભરી દેખો એ નખિયન, કાંઈક એને ભાવની દ્રષ્ટિથી જોવો, સાવ લૌકિક દ્રષ્ટિથી ન જોવો. આ ગ્વાલ મંડળીનો, ચાલુ ખાતાનો ઠાકોરજી, તપેલીનો ઠાકોરજી, ઊંચા સિંહાસનનો, નીચા સિંહાસનનો ઠાકોરજી, દૂધઘરનો ઠાકોરજી, મિશ્રીનો, અનસખડીનો, સખડીનો, પાકી મેનનો, કાચી મેનનો, ભોગ દરિયાનો, પાકા મરજાતીનો, ગેસવાળો ને સગડીવાળો, એ તો ભૂલાઈ ગયો. ગો અને નળ તો ઠીક, ગેસવાળાને ઠાકોરજી, સગડીવાળાને ઠાકોરજી, હદ થઈ ગઈ. ગેસવાળાને ઠાકોરજી, સગડીવાળાનું ઠાકોરજી. તો ઠાકોરજી કહે છે આ ગેસ ને સગડી એમ બધું મારું સ્વરૂપ બદલાઈ ગયું આ તો. એટલે મેં કીધું કોઈક પ્રકાર રહી જાય છે, કંઈક રહી ન જાય. એટલે આ હું આમ જપ કરતો હોઉં છું, કાંઈક રહી ન જાય આમાં. એટલે સગડીને ગેસ છેલ્લે રહી જતું હતું. એટલે સગડીનો ઠાકોરજી, ગેસવાળાનું ઠાકોરજી, પાકી મેનનું, કાચી મેન, આ બધું શું છે? હરિરાયજીને તો આટલી બધી ખબર જ નથી. આ તો હરિરાયજીના જે ગ્રંથથી આગળની એક સ્ટેપની વાત કરું છું કે હરિરાયજી જે તારતમ્યની વાત કરે છે એમાં આ બધું આવતું જ નથી, કારણ કે હરિરાયજીને ખબર નથી કે આવું થઈ શકે, થઈ શકે. અમે એવું કરી બતાવ્યું, જે આપે ન કરી બતાવ્યું એ અમે બધાએ મળીને મહાપ્રભુજી, ગુસાઈજી, હરિરાયજી સુધી કોઈને ખબર નથી એવું આપણે કરી બતાવ્યું. તો આપણું સામર્થ્ય કેટલું કેટલું મોટું સામર્થ્ય કહેવાય. તો ગ્વાલ મંડળીમાં ઠાકોરજીની દ્રષ્ટિ કરો તો ખબર પડે. કેટલાય તો ટેરા લખાવી દીધા છે. ગ્વાલ મંડળીમાં ટેરો રાખવા જોવા જેવું ન હોય દ્રશ્ય. આ બધા જોઈ જશે તો પાછા એ સાહિત્ય જમા નહીં કરાવે. કાંઈ તો અમારા ઠાકોરજીનું તો કાંઈ વિનિયોગ થતું નથી. અને આ બધું રાખ્યું ક્યાં તમે બધું મારા આ ક્યાં સાહિત્ય નાખ્યું અમારા ઠાકોરજી? તો તે અમારા અમુક જગ્યાએ ટેરા મરાવી દીધા કે એ દર્શન ન કરાવાય. બીજો આ કાયદો જે અમારા ત્યાં ચાલે જુનાગઢમાં ઘણું બધું ચાલે છે. હવે અહીં ચાલતું હોય તો એનાથી અલગ વધારે ચાલતું એવું નથી, પણ અમારે ત્યાં મને પરાકાષ્ઠા લાગે કે ઠાકોરજી ગમે એ થાય, કોઈ મૃત્યુ પામે કે જેના બિરાજતા હોય ઠાકોરજી એના સાહિત્ય સહિત અમારે ત્યાં પધરાવી જવાના. અને 6 મહિના, 5 મહિના, 6 મહિના અમારે ત્યાં બિરાજે. દર મહિને તમારે 5,000 જમા કરાવવાના ઠાકોરજીને અહીં રાખીએ એના. આ ખાતે ચડે છે હો, ઓલો તલાટી પૈસા માંગે, ખાતે ચડાવવાના. આ ખાતે ચડવાની વિધિ 5-6 મહિના ચાલે. 5-5 હજાર રૂપિયા ભેટ મોકલાવાની, એ અલગ મેન્ટેનન્સની, ઠાકોરજીની નેકભોગની. અને બધું જ સાહિત્ય જે છે અહીંયા જમા કરાવી દેવાનું, કેવળ ઠાકોરજી લઈ જવાના. એ જપ્તી, એ પાછું નહીં આવે, સાહિત્ય પાછું ન આવે, એ જપ્ત થઈ જાય. તોય વૈષ્ણવ કે એ તો ગુરુદેવ કરે, એમાં આપણાથી કાંઈ ફેરફાર થાય? બધું સાહિત્ય બધે બધું ત્યાં જમા કરાવી દેવાનું. 4, 5, 6 મહિના ઠાકોરજી ત્યાં રાખવાના, એના મેન્ટેનન્સના પૈસા દર મહિને તમારે ભરવાના. અને પછી ઠાકોરજીને પાછા પધરાવી જાઓ તો ખાલી ઠાકોરજી આવે, સાહિત્ય કાંઈ પાછું આવે નહીં.
આ લીલા થઈ રહી છે, આ સ્પષ્ટ રૂપે આવું થઈ રહ્યું છે. ઠાકુરજીને ગુરુદેવને ત્યાં પધરાવવાની જરૂરિયાત જ નથી. કોઈ પણ સેવા કરવાવાળો જો તૈયાર હોય, તમે ઘરની અંદર એવું વાતાવરણ ઉત્પન્ન કરો, તુજ સંગ કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. બીજા કોઈને વૈષ્ણવ નથી કરવા, ગામને કોઈને સત્સંગ કરાવવાનો નથી. ઘરમાં વાતાવરણ ઊભું કરો, ઘરમાં કંઈક ભગવદીયતા બધા એમાં માની અને એવું વાતાવરણ ઊભું કરો કે બધા ભગવત સેવા કરે. જે નડતું હોય એની આડું આવતું હોય તમારા ઠાકોરજીની સેવા માટે, તમારા પરિવારને બેસાડીને પૂછો કે તમને શું નડે છે સેવામાં, એ બાધક તત્વોને કાઢવાની તૈયારી રાખો. મેન નડતી હોય તો એને હળવી કરો, મરજાદ નડતી હોય તો મરજાદને જવા જ દીધી. જે જો આ ગઈ મરજાદ, નાવું જ સેવામાં ગઈ મરજાદ, તારી બેસી હારે બેસીને પ્રસાદ નહીં. ભગવાન માટે પ્રભુ જો આપણા ત્યાં બિરાજતા હોય તો જે વસ્તુ જવા દેવી પડે તો જવા દેવી જોઈએ, પણ એવું વાતાવરણ આપણે ઊભું કરવું જોઈએ કે આપણા ઠાકોરજી ક્યારેય ગ્વાલમંડલીમાં ન પધારે. આપણા પરિવાર જો સેવા કરશે ઠાકોરજીની તો ગ્વાલમંડલીમાં આ જપ્તી નહીં આવે ને મેન્ટેનન્સના આટલા આપો ને પછી ખાલી ઠાકોરજી આવે, સાહિત્ય કાંઈ ના આવે તો તમને સાહિત્ય પ્રિય છે કે ઠાકોરજી પ્રિય હતા? એટલે શ્રી મહાપ્રભુજી ઉલટી વાત કરે છે કે ઠાકોરજી જ પધરાવો, કદાચ પધરાવા જ પડે, એને કોઈ સેવા કરે એમ નથી, કોઈ ઘરમાં પાછળથી કદાચ ન કરે એવું આપણે ગમે એટલું વાતાવરણ ઊભું કરીને જો એ અધિકારી જીવ નહીં હોય છેલ્લે તો કોઈ સેવા કરશે નહીં, એ વાત બરાબર. ત્યારે ગુરુદેવ સંભાળે ઠાકોરજીને. તો મહાપ્રભુજી કહે છે ઠાકોરજી જ પધરાવો. આ વહાણ ભરીને આ દામોદરદાસ સંભલવાળા જેટલું દ્રવ્ય આવે તો એમાંથી એકમાં પણ જરા મન પણ ન જવું જોઈએ. ગોપીનાથજીને ચેક કર્યું, તમારું મન તો નથી ગયું ને એમાં? મન પણ ન જવું જોઈએ, ખાલી ઠાકોરજી જ પધરાવવા જોઈએ. ત્યારે ગોપીનાથજી પણ એમ કહે છે કે આપનો કહાય ને અમારું દ્રવ્યમાં જો મન જાય તો અમારો સર્વનાશ થાય. આપનો થઈને અમે કોઈ દી મન દ્રવ્યમાં જાય અમારું, એમ કહે છે ગોપીનાથજી કે આપના છીએ અમે અને આપના હોવા પછી અમારું કંઈ દ્રવ્યમાં મન જાય? કાકા વલ્લભજી મહારાજ એમ કહે છે કે અમને અમારા વલ્લભકુલના બાળકો ઉપર એટલો વિશ્વાસ છે કે એક બાજુ ધનના ઢગલા હશે અને એક બાજુ ખાલી ઠાકોરજી હશે તો વલ્લભકુલનો બાલક એ કહેવાય કે જે ધનના ઢગલાની સામે જોશે પણ નહીં અને ખાલી ઠાકોરજી જ પધરાવશે. આ તમે પણ યાદ રાખજો, કાકા વલ્લભજી મહારાજ કહે છે જો ધનના ઢગલામાં જ દ્રષ્ટિ કરતો હોય તો પછી વલ્લભકુલ હોવા, જન્મા હોવા છતાં પણ, જેમ કાકા વલ્લભજી કહે છે કે અમારો વલ્લભકુલનો બાલક જે છે કેવલ ઠાકોરજીમાં જ દ્રષ્ટિ કરશે, ધનના ઢગલાની સામે જોશે પણ નહીં. આજે ધન બધું લઈ લેવું, ઠાકોરજીને ગ્વાલમંડલીમાં પધરાવી દેવા, અથવા તો પાછા પધરાવો તો એ ખાલી આવે, હિંડોરાન પલનાન બધું જ જપ્ત થઈ જાય.
તો આ પ્રકાર જે છે, આ પ્રકાર ચાલી રહ્યો છે. ગુરુદેવ, ગુરુદેવની આજ્ઞા, ગુરુદેવથી ઠાકોરજી, આ બધી વાતો જે છે એ ક્યાં સુધી પહોંચશે, કઈ જગ્યાએ પહોંચશે? હરિરાયજી કહે છે ભગવત સ્વરૂપનું જ્ઞાન જો હશે, ભગવત સ્વરૂપનું જ્ઞાન મહાપ્રભુજીએ ત્યાગ્યા ને તોય ઠાકોરજી કીધું કે હું નહીં ત્યાગું. એટલા શ્રી મહાપ્રભુજી કીધું કે મેં તો ત્યાગ કર્યો છે રામાનંદ પંડિતનો. ત્યારે શ્રીનાથજી કહે છે હું થોડો છોડી શકું, કદાચ ગુરુદેવ ત્યાગ કરી દેશે ને પણ તમારો ઠાકોરજી તમને નહીં છોડે, ઠાકોરજી નહીં છોડે. તો રામાનંદ પંડિતની વાર્તામાં મહાપ્રભુજી કહે છે મેં ત્યાગ કર્યો પછી આપ એના હાથનું કેમ અરેગા કે મેં આપના દ્વારા એનો સ્વીકાર કરેલો છે, હું એને નહીં છોડું. તો મહાપ્રભુજીએ ત્યાગ કર્યો હોવા છતાં પણ ઠાકોરજી છોડ્યા નથી. તમે એને પોતે જો શ્રી મહાપ્રભુજીની કાનીથી સેવી રહ્યા છો તો સાક્ષાત મહાપ્રભુજીએ ત્યાગ કર્યો તો પણ ઠાકોરજીએ, શ્રીનાથજી કે હું ન છોડી શકું, આપે છોડ્યો તો બધા ત્યાગ કર્યો તો ભલે કર્યો, મેં તો નથી કર્યો. આટલા કૃપાળુ આ કૃષ્ણ બ્રજાધીપ નંદ નંદન ગોવર્ધન હરણ એ કૃપા કરીને આપણને છોડશે નહીં. એટલો વિશ્વાસ એક સેવક તરીકે આપણા સ્વામી ઉપર, જેની સેવા કરી રહ્યા છે એના ઉપર એટલો વિશ્વાસ આપણે હોવો જોઈએ. આ ગુરુદેવ અંજલિ છાંટીને કહી દે કે તમે બહિર્મુખ થઈ ગયા તો થઈ ગયા, પણ જો તમે મહાપ્રભુજીની મર્યાદાનું ઉલ્લંઘન નહીં કરતા હો તો પ્રભુ તમને કોઈ દિવસ છોડશે નહીં. ઉલટાનું કંઈક તમારા ઠાકોરજીનું કૌતુક માનવું જોઈએ કે તમે આ એની ચુંગાલમાંથી છૂટી ગયા. એની કંઈક કૃપા છે આ કે તમે એનામાં છૂટી ગયા ને કે આ છૂટવું બહુ કઠિન છે. તમારે એમ માનવું જોઈએ કે એની કૃપા છે, આપણા પ્રભુની આ કૃપા છે કે કેવલ હું એકમાં જ નિરુદ્ધ થઈને સેવા કરું. એના માટે ગુરુદેવના પણ બુદ્ધિ પ્રેરક એ બન્યા કે તમારો ત્યાગ કરે તો અહીં આવતો નહીં, ભેટ ધરતો નહીં, પાછા આવવું જ નહીં. બહુ સારું, એ જ જોતું તું, કૃપા કરી, બહુ કૃપા કરી કે અમે અમારા ઠાકોરજીની સેવા કરીએ, બસ આનંદ. તો તમારા ઠાકોરજી જેવા બુદ્ધિ પ્રેરક બનીને ગુરુદેવ દ્વારા જ કેવડાવી દે છે કે જાઓ, તમે બધા કામના રહ્યા નથી, અમારા કામના રહ્યા નથી. એટલે આ પ્રકાર ચાલ્યો આવ્યો છે કે ઠાકોરજીની જે સેવાનો જે પ્રકાર જે છે એમાં જો ભગવત સ્વરૂપનું જ જ્ઞાન નહીં હોય તો આવો બધા બખડજંતર થયા કરશે. ભગવાનથી દૂર ને દૂર, ગુરુ પણ ભગવાનથી દૂર રહે, વૈષ્ણવ પણ ઠાકોરજીથી દૂર, સેવા કરવા છતાં પણ ઠાકોરજી દૂર રહેવાય છે. કૃષ્ણ ભટ્ટે આનું ઉદાહરણ આપ્યું કે ઠાકોરજીની સેવા કરનાર ઠાકોરજી દૂર કેવી રીતે હોઈ શકે? તો કૃષ્ણ ભટ્ટે એનો ઉત્તર આપ્યો છે. કૃષ્ણ ભટ્ટ શ્રીનાથજીની સેવા કરે પણ શ્રીનાથજીનો એ ચરણસ્પર્શ ના કરે ક્યારે. તો શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીને કહ્યું કે તમારા સેવક ઠાકોરજીની મારી સેવા કરે છે પણ ચરણ સ્પર્શ કરતા નથી, શું કારણ છે? તો કૃષ્ણ ભટ્ટને ગુસાઈજીએ પૂછ્યું કે આવું કેમ કરો છો, કેમ ચરણ સ્પર્શ કરતા નથી? તો કૃષ્ણ ભટ્ટે જવાબ આપ્યો કે શ્રીનાથજીને પૂછો કે કૃષ્ણ ભટ્ટની યોગ્યતા થઈ છે આ ચરણને સ્પર્શ કરવાની? આ ચરણને તો માખીને મચ્છર બધાય સ્પર્શ કરે છે, ચરણ સ્પર્શ કહેવાય? માખી પણ ચરણમાં બેસતી હોય, પણ આપણે તો એવા ભાવલા છે કે તરત માખી જો મળી જાય તો એને પણ આપણે સંપુટમાં પધરાવી દઈએ કે શ્રીનાથજી ચરણમાં બેઠેલી માખી, એ ભાવલા હોય એની પણ બંટીમાં રાખી દે કે આ સેવામાં બિરાજે છે. કોણ? કે શ્રીનાથજીના ચરણમાં રહેલી માખી એ અમારા સેવામાં બિરાજે છે. એવા મેં તો જોયા છે ઘણા. ઠાકોરજી તમારે બિરાજે એમાં શ્રીનાથજી ન દેખાય, પણ શ્રીનાથજીમાંથી આવે કાંઈ પણ આવે તો એ બહુ પરબ્રહ્માત્મક થઈ જાય. પણ સાક્ષાત શ્રીનાથજી રૂપે આપણે ઠાકોરજી બિરાજે એનો ભાવ ન થાય. શ્રીનાથજીની સમર્પેલી સુગંધી બંટીમાં બિરાજતી હોય, આ બિરાજતી હોય, એવો ભાવ ઉમટે. અને મેં કીધું માખી પણ ચરણમાં ફરતી હોય તો કૃષ્ણ ભટ્ટ કહે છે કે શું કૃષ્ણ શ્રીનાથજીના ચરણમાં બેસેલી માખીને શ્રીનાથજીના ચરણ સ્પર્શનો આનંદ મળે? એ સ્વરૂપનો આનંદ એને કંઈ પ્રાપ્ત થાય છે? શું કામ નથી પ્રાપ્ત થતો? એ સ્વરૂપ શું છે, હું ક્યાં બેઠી છું એને ખબર નથી. આ શ્રીનાથજીનું ચરણ છે એને જ્ઞાન નથી. બસ જે જીવોને આ સ્વરૂપનું જ્ઞાન નથી એ ચરણ સ્પર્શ કરવા છતાં પણ એ શ્રીનાથજીનો આનંદ લઈ શકતા નથી. આપણા સ્વરૂપનો આનંદ એ ન લઈ શકે, કારણ કે એને જ્ઞાન નથી કે આ સ્વરૂપ છે શું. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ ગુરુ જે છે સાચા ગુરુ એ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યા છે આપણને કે આ કૃષ્ણ જે છે અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિર્વિધેયતામ. બ્રહ્મવાદથી તમે જાણતા હશો, તમારા સેવ્ય સ્વરૂપમાં નહીં, આ જગત આખું બ્રહ્માત્મક દેખાય તો પછી આ મૂર્તિ એ સેવ્ય સ્વરૂપ એ બ્રહ્મ કેમ ન હોય? એ સેવ્ય સ્વરૂપ બ્રહ્મ કેમ ન હોય? કારણ કે જગત બ્રહ્માત્મક છે, સર્વ બ્રહ્માત્મક છે, તો આ મૂર્તિ કેમ બ્રહ્મ ન હોય? ઘણા કહે છે ને પિત્તળની મૂર્તિને તમે કેમ ભગવાન કહો છો? દયાનંદવાદીઓ વગેરે બધા એમ કહેતા કે પિત્તળની મૂર્તિ છે, પાષાણની મૂર્તિ તમે ભગવાન કહો છો, એમાં કાંઈ ચૈતન્ય છે? તો ભાઈ પાષાણ હોય તો એ પાષાણને પણ અમે બ્રહ્મ કહીએ છીએ. પિત્તળ એટલે પિત્તળ શું? પિત્તળ પણ બ્રહ્મ છે. કદાચ પિત્તળ કહો તો એ કાંઈ વાંધો નથી, પિત્તળ પણ બ્રહ્મ છે. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. જો બધું જ બ્રહ્મ છે તો મૂર્તિ પણ બ્રહ્મ છે. પાષાણ કહો તો પાષાણ બ્રહ્મ છે. એ જ પ્રહલાદજીને કીધું આ થાંભલામાં કંઈક છે, થાંભલો નિર્જીવ થાંભલો છે, આમાં તારો ભગવાન છે, સર્વવ્યાપી છે પરમાત્મા. અમારો પરમાત્મા સર્વવ્યાપી છે, ક્યાં ન એના ઉપસ્થિતિ વિના કંઈ હોઈ શકતું જ નથી, કારણ કે સર્વરૂપ એ જ થયો છે.
એ સર્વરૂપ એ થયો છે. તો પછી થાંભલામાં કોઈ શંકા નથી, એમાં પણ બ્રહ્મ છે જ. તો પ્રહલાદજીને થાંભલામાંથી પ્રભુ પ્રકટ થાય છે, ત્યાં કોઈ મૂર્તિ પણ નથી, કંઈ નથી. તો એમ કે છે પરમાત્મા જે છે સર્વવ્યાપી છે, તો એ થાંભલામાં પણ છે, તો પછી મૂર્તિમાં કેમ ન હોઈ શકે? સર્વવ્યાપી છે એટલે જો આ જ્ઞાન હોય તો તમે ભ્રમિત ન થાઓ. એટલે મહાપ્રભુજી કહે છે બ્રહ્મવાદની દ્રષ્ટિથી તમે કૃષ્ણમાં બુદ્ધિનું સ્થાપન કરો. અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિર્વિધેતામ. આ કોઈ છેતરી ન શકે તમને, આ મિશ્રી અંશકડી દૂધઘરને આ ઊંચા ને નીચા ને તપેલીના નાના ઠાકોરજી, તમે બ્રહ્માત્મા. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ છે, તો આ મૂર્તિ પણ બ્રહ્મ છે, આ સ્વરૂપ પણ બ્રહ્મ છે. બ્રહ્મ એટલે કોણ? બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દતે. એ એક જ તત્વ બ્રહ્મ કહેવાય છે, પરમાત્મા કહેવાય છે, ભગવાન કહેવાય છે અને શ્રી કૃષ્ણ કહેવાય છે. અને એ જ કૃષ્ણ એ આપણા ઘરમાં બિરાજતો હોય છે. બ્રહ્મ, પરમાત્મા, ભગવાન અને કૃષ્ણ, તો એ જ તત્વ એક જ તત્વ છે કે સર્વવ્યાપી તત્વ છે આ. એનું જો જ્ઞાન હોય, એની સર્વવ્યાપકતાનું જો જ્ઞાન હોય, તો પછી આ કોઈ મુદ્દા ઊભા રહી શકતા નથી કે આ મિશ્રીના કે અંશકડીના દૂધઘરના, એ બ્રહ્મ છે, એ વ્યાપક બ્રહ્મ, એ પરમાત્મા છે, એ ભગવાન છે, એ શ્રી કૃષ્ણ છે. કણ કણમાં એની નિત્યલીલા ચાલુ છે. તો પછી આપણા ઘરના ખૂણામાં નિત્યલીલા કેમ નથી? કણ કણમાં છે એટલે આપણા ઘરમાં પણ છે. આ સૃષ્ટિના કણ કણમાં નિત્યલીલા થઈ રહી છે. આ ગુસાઈજી આજ્ઞા કરે છે, હું નથી કરતો, કે વ્રજમાં જ હોય ભાઈ નિત્યલીલા. આ મહારાજનું મગજ ફરી ગયું લાગે છે, એની માટે વ્રજમાં જવું પડે નિત્યલીલામાં. ભરો પાલના પૈસા, ચાલો વ્રજમાં બધા નિત્યલીલાની ઝાંખી કરવા લઈ જાય છે વ્રજમાં, ચાલો બધા. તો કે આ તો એમ કે કણ કણમાં નિત્યલીલા છે, વ્રજનું કાંઈ એમાં જરૂરિયાત નથી કે વ્રજમાં જ નિત્યલીલા છે. જ્યાં પ્રભુ બિરાજી રહ્યો છે ત્યાં વ્રજ ઊભું થાય જ, શું કામ ન થાય? વ્રજાધીપની મહત્તા છે કે વ્રજાધીપની મહત્તા એવી છે કે એ જ્યાં પ્રકટ થાય તો વ્રજ આપોઆપ પ્રકટ થાય, યમુનાજી પ્રકટ થાય, ગિરિરાજજી પ્રકટ થાય, બધો એનો લીલાનો પરિકર પ્રકટ થાય છે જ્યાં જ્યાં પ્રભુ બિરાજી રહ્યા છે. તો શ્રી ગુસાઈજી કહે છે કે કણ કણમાં નિત્યલીલા છે, તો પછી આપણા ઘરમાં પણ નિત્યલીલા છે. આ દ્રષ્ટિ છે અતસ્તુ બ્રહ્મવાદેન. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ છે એટલે મૂર્તિ પણ બ્રહ્મ છે. જે સ્વરૂપની સેવા કરી રહ્યા છે એ બ્રહ્મ શું કામ કે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ છે. આખું જગત બ્રહ્માત્મક છે, કારણ કે એના સિવાય કંઈ બહાર છે જ નહીં. સર્વરૂપ એ જ થયો છે, એક જ બ્રહ્મ એ સર્વરૂપ થયો છે, સર્વરૂપ થઈને સર્વની અંદર પ્રવિષ્ટ થયો છે. તો આપણે પણ બ્રહ્મ છીએ. આ જ્યાં રહી રહ્યા છે એ પણ બ્રહ્મ છે, જેની સેવા થઈ રહી છે એ પણ બ્રહ્મ છે. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના. આખી આ વાત કરવામાં આવી રહી છે કે બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ. એ જ્યાં જ બ્રહ્માર્પણમ જે અર્પણ થઈ રહ્યું છે એ પણ બ્રહ્મ છે. બ્રહ્મ હવિ, જે હવિ પદાર્થો છે કે જેનાથી હવન થઈ રહ્યો છે, ઘી વગેરે, બ્રહ્મ હવિ એ પણ બ્રહ્મ છે. જેની અંદર હોમ થઈ રહ્યો છે બ્રહ્માગ્નૌ, એ અગ્નિ પણ બ્રહ્મ છે. પણ જે હોમ કરી રહ્યો છે બ્રહ્મણાહુતમ એ પણ બ્રહ્મ છે. અને આ બધું જેના તરફ જાય છે, જ્યાં પહોંચવાનું છે, બ્રહ્મે એવું તેન ગંતવ્યમ, એનાથી બ્રહ્મ સુધી પહોંચાય છે. આ બધી ક્રિયા પણ બ્રહ્મ છે અને જ્યાં પહોંચાય છે જે ફલ છે એ પણ બ્રહ્મ છે. તો આ દ્રષ્ટિથી યજ્ઞ કરવામાં આવે છે, આ દ્રષ્ટિથી તપ કરવામાં આવે અને આ જ દ્રષ્ટિથી ભગવત સેવા કરવામાં આવે. અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિર્વિધેયતામ બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દ સએવ પરમ કાષ્ઠાપન્નઃ કદાચિત જગદુદ્ધારાર્થમ અખંડ પૂર્ણ પ્રાદુર્ભૂત સન શ્રી કૃષ્ણ ઇતિ ઉચ્યતે. આ મહાપ્રભુજી આજ્ઞા એ પરમ તત્વ, પરમ કાષ્ઠાપન્ન તત્વ જ્યારે પોતાની અખંડ પૂર્ણતા સાથે ભક્તોના ઉદ્ધાર માટે પ્રકટ થાય ત્યારે એને શ્રી કૃષ્ણ કહેવાય છે. સએવ પરમ કાષ્ઠાપન્ન કદાચિત જગદુદ્ધારાર્થમ અખંડ પૂર્ણ પ્રાદુર્ભૂત સન શ્રી કૃષ્ણ ઇતિ ઉચ્યતે. જ્યારે પરમ બ્રહ્મ, હવે બ્રહ્મ શું છે જાણો કે એની કેટલી મહાનતા, કારણ કે એ બ્રહ્મ જે સર્વરૂપ થયો છે, સર્વમાં એ વ્યાપીને રહેલો છે, એ બ્રહ્મ એની બધી જ પોતાની વ્યાપકતા જે છે એને સમેટીને એની એ વ્યાપકતાની વચ્ચે પોતાના આનંદ રૂપથી એ સાકાર પ્રકટ થાય અને એ ભક્તોના ઉદ્ધારાર્થ જ્યારે ભક્તોની વચ્ચે પ્રકટ થઈ જાય, પૂર્ણ અખંડ પૂર્ણ પ્રાદુર્ભૂત સન કૃષ્ણ ઇતિ ઉચ્યતે, ત્યારે એને શ્રી કૃષ્ણ કહેવાય છે. એ પરમ તત્વ જ્યારે ભક્તોની વચ્ચે પ્રકટ થાય ત્યારે એને કૃષ્ણ કહેવાય છે. એ પિત્તળમાંય પ્રગટી શકે, કારણ કે પિત્તળ પણ એની બહારનો કોઈ પદાર્થ નથી, બ્રહ્મની બહાર કંઈ નથી. પિત્તળમાંય પ્રગટી શકે, ચિત્રમાંય પ્રકટ થઈ શકે, જ્યાં ઈચ્છે ત્યાં પ્રકટ થઈ શકે, ભક્તના હૃદયમાં પણ ભાવરૂપથી પ્રકટ થઈ શકે.
ક્યાં નથી એની ઉપસ્થિતિ, પણ ભાવભરી દેખો એ નખિયન, બધે જ મંડળ મધ્ય વિરાજિત ગિરધર. સર્વત્ર એની રાસમંડળ એ જોવા મળશે. સર્વત્ર આ સૃષ્ટિમાં એ જ રમણ કરી રહ્યો છે. આગે કૃષ્ણ પાછે કૃષ્ણ, ઇત કૃષ્ણ ઉત કૃષ્ણ, જીત દેખો તિત કૃષ્ણ મયુરી. એ ક્યાં નથી, સર્વત્ર કંઈક ભાવભરી દેખો એ નખિયન, એ સર્વત્ર રમણ કરી રહ્યો છે, કઈ જગ્યાએ એ નથી. સર્વના હૃદયમાં એ પરમાત્મા રૂપે બિરાજી રહ્યો છે. એ આ જગતની અંદર પણ એ જ વ્યાપી રહ્યો છે અને એ જ સર્વત્ર એ રમણ કરી રહ્યો છે. તો એ દૃષ્ટિ જ્યારે આવશે તો પછી કોઈ તારતમ્ય ભગવત સ્વરૂપની અંદર કોઈ તારતમ્ય વાળી અતસ્તુ બ્રહ્મવાદીન આ જો જાણતા હોઈએ તો.